તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 17-5-2025ને વાર છે શનિવાર. શનિવારના રોજ તમને લઈને આવ્યા છે આજે ડુંગળીમાં. અને હાલ ડુંગળીની આવકની વાત કરું તો ડુંગળીની આવક આજ સાંજે ખુલે એમ છે. આજે આ પડતરમાં હરાજી આવેલી છે વેબ્રિજ ગ્રાઉન્ડમાં, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ આજે કે કેવી રહી છે ડુંગળીની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલ હરાજીનું કામકાજ કપાસના છાપરા નંબર 3માં ચાલુ છે અને વેબ્રિજ ગ્રાઉન્ડમાં પૂરું થયું છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો, ગુલટી વેચાણી છે 21 રૂપિયા, ખાલી ખાલી 21 રૂપિયામાં. ત્યારબાદ જોઈ લ્યો, આ બેતડા વેચાણા છે 41 રૂપિયામાં વેચાણા, ખાલી 41 રૂપિયામાં. બહુ હાલ જોઈ લ્યો, અહીંયા તોલના કામકાજ ચાલુ છે. તો જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ, મોટો માલ છે, જોઈ લ્યો, લાલ પત્તીવાળો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 20 કિલોનો ભાવ થયો છે 151 રૂપિયામાં વેચાણી છે આજે 151માં. ગુલટી જોઈ લ્યો, એક નંબર માલ, કાંઈ ઘટે નહીં, પત્તીવાળો માલ છે, સારો માલ છે, ક્વોલિટી માલ છે, એક ધારું જ છે. જોઈ લ્યો, બગાડ વગરનો માલ છે, બગાડ નથી એટલો બધો. જોઈ લ્યો, આ પીળી પત્તી મીડિયમ મોટી બધી હારે છે, બગાડવાળી છે, કોક દાણો બગાડે છે આમાં ભેગો. બાકી પીળી પત્તી છે, જોઈ લ્યો, ઝીણા મોટો બે ભેગો છે, કોક દાણો બગાડવાળો છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ જે છે 91 રૂપિયા, ખાલી 20 કિલોનો ભાવ ખાલી 91 રૂપિયા. માલ સારો છે પણ કોક દાણો બગાડવાળામાં દેખાય છે. તો જોઈ લ્યો, આ લાલ ડુંગળીઓ જોઈ લ્યો, એકદમ લાલ માલો, કોક બેતડું ભેગું છે, ઝીણા મોટું ભેગું છે, જોઈ લ્યો. બગાડ વગરની ડુંગળી છે, બગાડ વગરની. 131 રૂપિયામાં વેચાણી છે, 131 રૂપિયામાં. માલ સારો છે, ચમકવાળો માલ છે, ઝીણા મોટો છે, મોટો વકલ છે, જોઈ લ્યો તમે, બહુ મોટો વકલ છે. 104 કટ્ટાનો માલ છે, ઝીણા મોટો છે, 131 20 કિલોનો ભાવ. તો જોઈ લ્યો, આ પીળી પત્તી, આમાં મીડિયમ ઝીણી મોટી બધી સાથે છે, મોટો માલ છે ને ઝીણો જ આવો ગુલટી માલ છે ભેગો. ડુંગળી સારી છે, બગાડ ઓછો છે આમાં, કોક દાણો બગાડવાળો છે, બાકી મીડિયમ મિક્સ છે. ને આના ભાવની વાત કરું તો આનો ભાવ થયો છે 81 રૂપિયા, ખાલી ખાલી 81માં વેચાણી છે. ડુંગળી સારી, મોટો માલ નીકળે એવો છે, જોઈ લ્યો, પીળી પત્તી માલો, ખાલી 81 રૂપિયા. તો ચાલો દોસ્તો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ જો તમને વિડીયોમાં જોવા મળ્યા. તો ચાલો હવે વધુ વિડીયો સાથે સોમવારે ફરી મળીશું. તો જોકે આજ લસણની હરાજી બંધ છે, તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે સોમવારે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે મળીશું, ત્યાં સુધી સૌને જય માતા.